हाँ भाई नवा इंटरनेशनल एयरपोर्ट ऊपर आया हूँ नाम भाई तारू अरविंद पांडे पांडे दे, ड्यूटी मैनेजर हाँ। भाई तमु आई कार्ड बताओ तो भाई, भाई। पांच लोग थे भाई हाँ, भाई। हाँ।, भाई इसको। हाँ सब बेस्ट हाथ में देखो मत दे ये है पार्किंग एग्जीक्यूटिव तुम तुम्हारा आई कार्ड बताओ कोई बात नहीं पांच सौ तो देना ही है कम्प्लेस ज्यादा ન્યુ ઇન્ટરનેશનલ એરપોર્ટ પે કેટલા ચાર્જ લગા કેટલી છોકરા ને હાથ માં લઈ ગયું હાથ માં લઈ ગયું છોકરા ને હાથ માં તમારી પાસે કેટલા લીધા ભાઈ એ ભાઈ ને તમારે મૂકવા ગયા તા અંદર અમારે કેટલો ટાઈમ થયો સીસીટીવી કેમેરા ચેક કરવા તો કર્યો कितलो टाइम थियो कितलो टाइम थियो कितलो टाइम थियो 13 ने 13 वा पार्किंग नी टिकट જોઈ લો ઈ બોલે અમારે કેટલો ટાઈમ થિયો ભાઈ મેનેજર હો ને મતલબ ભાઈ ગાડી બેઠાવ ઇધર ઈ ખડે છે સો બાદ મેં કિસકો બોલાયા તુમણે કિસકો બોલાયા અરે મેરા આધાર કાર્ડ ચાહીએ તો લે લે ને લે મેરા આધાર કાર્ડ લે આ ગાડી હે બીજી ગાડી હે હા યે દોનો ગાડી હે રે આ યે મારો ઈ લે ઇધર આ મામા મેરા ફેસ લે લે आना है किधर आना है चौकी तो पे आना